નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, ડિસેમ્બર બે હજાર ચોવીસમાં ગુજરાતમાં બનેલ મહત્ત્વની ઘટના અંગેના કરંટ અફેર્સના પ્રશ્નો આજે આપણે જોઈશું. પણ એ જોઈએ પહેલાં આપને એક વિનંતી છે કે Akshar Academy દ્વારા ગુજરાતના વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાલક્ષીની માહિતી ફ્રી ઓફ પૂરી પાડવામાં આવે છે. તમે અમારા જે વીડિયો જુઓ છો એનાથી અમને પ્રોત્સાહન મળે છે. આપને વિનંતી છે કે આપ બધા જ અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા જે વીડિયો છે એ વિડીયોને લાઈક કરીને બીજા વિદ્યાર્થીઓને શેર કરો, જેથી કરીને સ્પર્ધાત્મક પરીક્ષામાં જે ક્વોલિટી વાળું જે મેટર છે એ મેટર વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચી શકે. આજે આપણે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં ગુજરાતની કેટલીક ઘટનાઓ જે સ્પર્ધાત્મક પરીક્ષામાં કરંટ અફેર્સ તરીકે ઉપયોગી છે તેની વિગતો આપણે પ્રશ્નોત્તર રૂપે જોઈશું. જોઈએ પહેલાં, દરરોજ સાંજે લગભગ સાત આઠ વાગે Akshar Academy દ્વારા જે તે દિવસનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે અને એ અમારી ટેલિગ્રામ ચેનલમાં તેમજ અમારા જે વોટ્સઅપ ગ્રુપો છે અને અન્ય સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપરથી અમે દરરોજ મૂકીએ છીએ. રવિવારના દિવસે પણ વર્ષમાં ત્રણસો ને પાંસઠ દિવસ રોજિંદુ કરંટ અફેર્સ માત્ર Akshar Academy દ્વારા જ પૂરું પાડવામાં આવે છે. જોઈએ વિગતો. હા, ગુજરાતનું કયું ગામ ભારતનું પ્રથમ સૌર સીમાવર્તી ગામ બન્યું છે? સૌર સીમાવર્તી એટલે કે સરહદ ઉપર આવેલું સીમાવર્તી ગામ. તો બનાસકાંઠા જિલ્લાનું મસોલી ગામ છે. બનાસકાંઠા જિલ્લાનું મસોલી ગામ જે પાકિસ્તાનની સરહદે આવેલ છે એ ભારતનું પ્રથમ સૌર સીમાવર્તી ગામ છે. સીમાવર્તી એટલે કે સરહદ ઉપર આવેલું ગામ છે. ગામમાં આઠસોની વસ્તી છે અને ગામના બધા જ એકસો ને અગિયાર મકાનો ઉપર સોલર રૂફટોપ ત્યાં ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે અને એ માટે લગભગ એક કરોડને સોળ લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે. મિત્રો, બે હજાર ને બાવીસની સાલમાં મોઢેરા ગામને સૌર ઉર્જાથી સંચાલિત ભારતનું પ્રથમ ગામ જાહેર કરવામાં આવ્યું હતું. આ જે ગામ છે તે સીમાવર્તી ગામ છે. સીમાવર્તી એટલે કે પાકિસ્તાનની સરહદ સાથે જોડાયેલું ગામ છે. દિલ્હીના સાહિત્ય અકાદમી એવોર્ડ બે હજાર ચોવીસમાં ગુજરાતી સાહિત્ય માટે કોની પસંદગી થઈ છે? તાજેતરમાં જ દિલ્હી સાહિત્ય અકાદમી દ્વારા ભારતની એકવીસ ભાષાઓને સાહિત્યકારોને સાહિત્ય અકાદમી એવોર્ડ માટે એની જાહેરાત કરવામાં આવી. ત્રણેક જેટલા એવોર્ડની જાહેરાત કરવાની હજુ બાકી છે. એમાં ગુજરાતી ભાષા માટે જે કવિ છે દિલીપ ઝવેરીની પસંદગી કરવામાં આવે છે. દિલીપ ઝવેરી તે કવિ છે, નાટકકાર છે અને વ્યવસાય એ પોતે ડૉક્ટર છે અને એમનો જે કાવ્ય સંગ્રહ છે ભગવાનની વાતો, આ કાવ્ય સંગ્રહ માટે આ સાહિત્ય અકાદમી એવોર્ડ આપવામાં આવે છે અને તેમનું ઉપનામ છે તુષાર. તેમનું ઉપનામ છે તુષાર. પરીક્ષા માટે અગત્યનો મુદ્દો કહી શકાય, કરન્ટ અફેર્સ માટે અને ગુજરાતી સાહિત્ય માટે પણ. ડિસેમ્બર નવ બે હજાર ચોવીસ સુધી પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના અન્વયે સૌથી વધુ સોલર રૂફટોપ ઇન્સ્ટોલેશનમાં કયું રાજ્ય પ્રથમ સ્થાને છે? તો એમાં ગુજરાત પ્રથમ સ્થાને છે. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી જે યોજના છે એ હેઠળ મકાનો ઉપર સોલર રૂફટોપ લાદવાની જે યોજના છે એ અંતર્ગત સૌથી વધુ સોલર રૂફટોપમાં ગુજરાતે પ્રથમ સ્થાને આવ્યું છે. લોજિસ્ટિક શિક્ષણ માટે ગતિશક્તિ વિશ્વવિદ્યાલય વડોદરાએ કોની સાથે સમજૂતી કરાર કર્યા? મિત્રો, એક જીકેનો પ્રશ્ન છે અને એક કરંટ અફેર્સનો પ્રશ્ન પણ આમાંથી મળે કે ગતિશક્તિ વિશ્વવિદ્યાલય, ગતિશક્તિ યુનિવર્સિટી કયો આવી? તો એ બરોડામાં આવી છે અને તેણે લોજિસ્ટિક શિક્ષણ માટે ભારતીય નૌકાદળ સાથે તાજેતરમાં સમજૂતી કરાર કર્યા છે. એના પછીનો સવાલ જોઈએ. વર્ષ બે હજાર અઢારથી બે હજાર બાવીસ સુધી રોડ અકસ્માતમાં મૃત્યુ પામનારની સંખ્યાની બાબતમાં ગુજરાતનો દેશમાં કેટલામો નંબર છે? તો દેશમાં આઠમો નંબર છે. આ પાંચ વર્ષમાં છત્રીસ હજાર છસો ને છવ્વીસ લોકોના મોત રોડ અકસ્માતમાં ગુજરાતમાં થયા છે. જોઈએ એના પછીનો મુદ્દો. તાજેતરમાં કયા મહાનુભાવને વ્યસન મુક્તિ અને કુરિવાજો દૂર કરવા માટેની ઉત્કૃષ્ટ કામગીરી બદલ Global Book of England Award આપવામાં આવે છે? એવોર્ડનું નામ છે Global Book of England Award. કોને આપવામાં આવે છે? તો પાટણ જિલ્લાના નોરતા આશ્રમના સંત દૌલતરામ બાપુને આ એવોર્ડ આપવામાં આવે છે. ઠાકોર સમાજમાંથી આવતા આ સંત વ્યસન મુક્તિ માટે એમણે ખૂબ જ સરસ એવી કામગીરી કરી છે. ઘણી બધી એમની સત્સંગ સભાઓમાં અમે હાજર રહેલા છે. મારા ગામમાં પણ એકાદ વખત એમની સત્સંગ સભા રાખવામાં આવી હતી. ગુજરાતના પ્રથમ સેમિકન્ડક્ટર એસેમ્બલી અને પરીક્ષણ આઉટસોર્સ સંયંત્રનું કયા સ્થળે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું? સુરત. કરંટ અફેર્સને લગતા બે પ્રશ્નો છે. પહેલાં તો કયા સ્થળે ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો તે છે સુરત. બીજો, કોના દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો સી આર પાટીલ દ્વારા. ત્રીજો પણ એક કરંટ અફેર્સનો પ્રશ્ન છે, ગયા મહિનાનો છે કે સેમિકન્ડર સેમિકન્ડક્ટર પોલિસી જાહેર કરનાર ભારતનું પ્રથમ રાજ્ય, તો એમાં પણ જવાબ ગુજરાત છે. રાષ્ટ્રીય પંચાયત એવોર્ડ બે હજાર ચોવીસમાં ગુજરાતની કઈ પંચાયતને દીનદયાળ ઉપાધ્યાય સસ્ટેનેબલ ડેવલપમેન્ટ એવોર્ડમાં સુશાસનયુક્ત પંચાયતનો પ્રથમ પુરસ્કાર આપવામાં આવે છે? મિત્રો, દર વર્ષે સમગ્ર ભારતમાંથી પંચાયતને જુદી જુદી શ્રેણીમાં એવોર્ડ આપવામાં આવે છે. તો એમાં સસ્ટેનેબલ હા દીનદયાળ ઉપાધ્યાય સસ્ટેનેબલ ડેવલપમેન્ટ એવોર્ડમાં સુશાસનયુક્ત પંચાયતના પ્રથમ એવોર્ડ એ પંચમહાલ જિલ્લાની વાવકુલ્લી બે ગ્રામ પંચાયતને આપવામાં આવે છે. પરીક્ષામાં પૂછી શકાય તેવો મુદ્દો ખરો. જો એના પછીનો મુદ્દો, તાજેતરમાં પુરુષોત્તમ ઉપાધ્યાયનું અવસાન થયું, તેઓ કયા ક્ષેત્રે જાણીતા હતા? તો જવાબ છે સુગમ સંગીત.
પુરુષોત્તમ ઉપાધ્યાયનો જન્મ પંદર આઠ ઓગણીસો ચોત્રીસના રોજ ખેડા જિલ્લાના ઉત્તર સંડામાં થયો હતો. બે હજાર સત્તરમાં એમને પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યો હતો અને ગુજરાત સરકાર દ્વારા એમને ગૌરવ પુરસ્કાર પણ એનાયત કરવામાં આવ્યો હતો. તાજેતરમાં કયા સ્થળે સ્વામિનારાયણ સંસ્થા દ્વારા કાર્યકર સુવર્ણ મહોત્સવ યોજાઈ ગયો? તેનો જવાબ છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, અમદાવાદ ખાતે. બે દિવસનો એ કાર્યક્રમ હતો. કવિશ્રી રમેશ પારેખ એવોર્ડ બે હજાર ચોવીસ એવોર્ડને લગતી વિગત છે. કોને આપવામાં આવ્યો? કવિ વિનોદ જોશી. તે માટે વિનોદ જોશીની પસંદગી કરવામાં આવી. ગુજરાતી સાહિત્ય પરિષદનું ચોત્રીસમું જ્ઞાન સત્ર ક્યાં યોજાઈ ગયું? તો મહુવા ખાતે, જિલ્લો ભાવનગર ખાતે, ચાર, પાંચ અને છ ડિસેમ્બરના રોજ યોજાઈ ગયું. આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસ ક્યારે આવે છે? ત્રણ ડિસેમ્બર બે હજાર ચોવીસ, જે હમણાં આવી ગયો. ગુજરાતમાં રાજ્યકક્ષાની ઉજવણી કયો કરવામાં આવી? તો Gujarat National Law University, Gandhinagar ખાતે એની ઉજવણી કરવામાં આવી. જોઈએ એના પછીની વિગત. પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે ખૂબ જ અગત્યનો પ્રશ્ન અને હું એને મોસ્ટ આઈએમપી કહેવો હોય તો કહીશ. તે પ્રશ્ન છે આઈએમપી, રાઈટ? મોસ્ટ આઈએમપી પ્રશ્ન આને કહી શકાય. ગુજરાતના કયા પોલીસ સ્ટેશનને ભારતના સર્વશ્રેષ્ઠ પોલીસ સ્ટેશનનો એવોર્ડ અપાયો? તો સુરતના ઈચ્છાપોર પોલીસ સ્ટેશને. Police station, sorry, police constable અને પીએસઆઈ માટે ખૂબ અગત્યનો પ્રશ્ન આ કહી શકાય. પ્રાથમિક પશુપાલન સાંખ્યિકી બે હજાર ચોવીસ મુજબ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં દૂધ ઉત્પાદનમાં ભારતમાં ગુજરાતનો નંબર કેટલામાં છે? આ પણ અગત્યનો પ્રશ્ન કહી શકાય. તો બે હજાર ત્રેવીસ ચોવીસમાં ગુજરાતનો નંબર એ ચોથો છે. તમને જાણવાની ઈચ્છા થશે કે પહેલા નંબરે કયા રાજ્યો છે? તો પહેલા નંબરે ઉત્તર પ્રદેશ છે, રાજસ્થાન બીજા નંબરે અને મધ્યપ્રદેશ એ ત્રીજા નંબરે છે. પ્રાથમિક પશુપાલન સાંખ્યિકી બે હજાર ચોવીસ મુજબ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઊનના ઉત્પાદનમાં ભારતમાં ગુજરાતનો નંબર કેટલામો છે? તો ત્રીજો નંબર છે. પ્રથમ સ્થાને રાજસ્થાન આવે છે અને બીજા નંબરે કેન્દ્ર શાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીર આવે છે.
જોઈએ એના પછીની વિગતો. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે અને પીએસઆઈ માટે મેથ્સ રિઝનિંગ અને પીએસઆઈ માટે ગુજરાતી અને અંગ્રેજી ભાષા કૌશલ્યની બેચ એકાદ અઠવાડિયામાં અમે શરૂ કરી રહ્યા છીએ. મેથ્સ રિઝનિંગ માટેની અમારી ફેકલ્ટી છે જોયલ પરીખ. એ ઝડપી ગણતરી અને શોર્ટ ટ્રિક્સ સાથે એ પોતે વર્ષોથી અમારે ત્યાં ફેકલ્ટી તરીકે એ કામ કરે છે. ઘણી બધી સંસ્થાઓમાં એ પોતે ત્યાં ભણાવવા માટે જાય છે. ગયા વર્ષે જે પરીક્ષા ટેટની લેવાઈ તેમાં બધા જ વિદ્યાર્થીઓ એમના પેપરમાં પાસ થયા હતા. ગુજરાતી અને અંગ્રેજી જે સો માર્ક્સનું છે એમાં ગુજરાતી વર્ણનાત્મક સિત્તેર માર્ક્સ અને અંગ્રેજી વર્ણનાત્મક ત્રીસ માર્ક્સ છે. આ બંને પેપરો મિત્રો હું જાતે વિદ્યાર્થીઓને ભણાવું છું અને ખૂબ જ ઊંચું રિઝલ્ટ સમગ્ર ગુજરાતમાં વર્ણનાત્મક ગુજરાતી અને અંગ્રેજીમાં સૌથી ઊંચું રિઝલ્ટ એ Akshar Academyનું આવે છે. બંને વિષયો હું જાતે ભણાવું છું. ટૂંક સમયમાં જ અમારી આ નવી બેચ શરૂ થાય છે, એટલે તમે આજે જ એનું રજિસ્ટ્રેશન કરાવી લેશો. નંબરો અહીંયા આપ્યા છે. એના પછીની વિગત મિત્રો, કરન્ટ અફેર્સ માટે અમારી ટેલિગ્રામ ચેનલ છે B C Rathod કરન્ટ અફેર્સ, જેમાં રોજે રોજનું કરન્ટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરન્ટ અફેર્સ મૂકવામાં આવે છે, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, ત્રણ ચાર જેટલા ફ્રી વીડિયો મૂકવામાં આવે છે અને સોમથી તે રવિવાર સુધી દરરોજ દિવસ નક્કી કરેલા છે કે કયા દિવસે કયા વિષયને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે, એટલે એ પ્રમાણે પોસ્ટ એમાં મૂકવામાં આવે છે. વીસ મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત પણ એમાં મૂકવામાં આવે છે. અને અમારી આ જે ટેલિગ્રામ ચેનલ છે એમાંથી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોની વિગતો આપણે જોઈએ તો આઠ એક બે હજાર ત્રેવીસના રોજ GPSCની જે પ્રિલિમ પરીક્ષા લેવાઈ તો એ બે હજાર ત્રેવીસની પ્રિલિમ પરીક્ષામાં માત્ર આઠ દિવસના કરંટ અફેર્સમાંથી વીસ પ્રશ્નો પૂછાયા હતા. મિત્રો, આઠ દિવસનું કરંટ અફેર્સ એટલે બે કે ત્રણ પેજનું મેટર, રાઈટ? સાત એક બે હજાર ચોવીસના રોજ GPSCની જે પ્રિલિમ પરીક્ષા લેવાઈ તેમાં માત્ર અગિયાર દિવસની પોસ્ટમાંથી ઓગણીસ માર્ક્સના કરંટ અફેર્સના પ્રશ્નો પૂછાયા હતા. બે હજાર બાવીસમાં જે પરીક્ષા લેવાઈ GPSCની એમાં પણ અગિયાર માર્ક્સના પ્રશ્નો અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી અને મારું કરંટ અફેર્સનું મેગેઝિન છે એમાંથી પૂછાયા હતા. બીજી વિગતો પણ અહીંયા મૂકી છે, આપ જોઈ લેવા વિનંતી છે. અને હજુ સુધી જો તમે B C Rathod કરન્ટ અફેર્સ Telegram ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જશો. વધુમાં એક અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને ગુજરાતી વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. ગુજરાતમાં લેવાતી કોઈપણ પરીક્ષા જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણ હોય તો આ ચેનલ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. સ્ટાફ નર્સ માટે તો એ ખૂબ જ મહત્ત્વની ચેનલ છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમને આ બંને પ્લેટફોર્મ પર ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.